કરોડો રૂપિયાનું વિકાસ કાર્ય અને શરૂઆતથી જ તેમાં તિરાડો દેખાવા લાગે તો સવાલ તો ઊભા થવાના જ. કાગળ પર વિકાસના દાવા અને જમીન પર નીચી ગુણવત્તાનું કામ જોવા મળે તો એ માત્ર બેદરકારી નથી, પરંતુ જનતાના પૈસાની લૂંટ ગણાય. વાવ થરાદના લાખણી તાલુકામાં ડીસા થરાદ હાઈવેના કામને લઈને આવો જ વિવાદ ઊભો થયો છે, જ્યાં પચીસ કરોડના ખર્ચે બની રહેલા ફોર લેન હાઈવેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના ગંભીર આક્ષેપો સ્થાનિકોએ લગાવ્યા છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકામાં ડીસાથી થરાદ જતા હાઈવેને ફોર લેન બનાવવા માટે અંદાજે પચીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. સાથે જ વરસાદી પાણીની ઝડપી નિકાલ થાય તે માટે ગટર લાઇન બનાવવાની પણ જોગવાઈ કરવામાં આવી હતી. કામ શરૂ થયા બાદ સ્થાનિકોમાં આશા જાગી હતી કે હવે વિસ્તારને સારો માર્ગ મળશે, પરંતુ હવે આ જ કામ વિવાદમાં આવી ગયું છે. સ્થાનિક યુવા આગેવાનોનો આક્ષેપ છે કે રસ્તાની ગુણવત્તા અત્યંત નબળી છે અને કામ શરૂ થયા બાદ થોડા સમયમાં જ રસ્તામાં તિરાડો દેખાવા લાગી છે. ગટર લાઇનના કામમાં પણ ગફલત થઈ હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે જ્યારે સ્થાનિકોએ કોન્ટ્રાક્ટર પાસે કામનો પ્લાન માંગ્યો ત્યારે તેમને જવાબ મળ્યો કે અમારી પાસે પ્લાન જ નથી, જેનાથી શંકાઓ વધુ ગાઢ બની છે. આ સમગ્ર મામલે સ્થાનિક આગેવાનો કલેક્ટર કચેરી પહોંચ્યા અને લેખિત રજૂઆત સાથે કામની તસવીરો પુરાવા તરીકે સોંપી કડક તપાસની માંગ કરી છે. લોકોનો સવાલ છે કે જો શરૂઆતમાં જ રસ્તો તૂટવા લાગે તો આવનારા સમયમાં તેની હાલત શું થશે? શું જનતાના પૈસાથી માત્ર દેખાવાનો જ વિકાસ થઈ રહ્યો છે? સાંભળો આ મામલે સ્થાનિક આગેવાનો શું કહી રહ્યા છે.
અમારી રજૂઆત એમ હતી કે લાખણી તાલુકાની અંદર અમારે લાખણી વાસણા ચાર રસ્તાથી કરી અને રિલાયન્સ પેટ્રોલ પંપ સુધીનો એક પચીસ કરોડના ખર્ચે ફોર લેન હાઈવે બને છે અને બાજુમાં વચ્ચે ગટર લાઈન અને એની બાજુમાં સર્વિસ રોડ બને છે. તો તેની અંદર બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તમે આમ મારો એક પહેલા વિડીયો શેર થયો હતો, તમે તેને ખણો ને તો અંદરથી રેત પડે, અત્યારે તિરાડો પડી ગઈ હતી. પછી લોખંડની જે જાળીનું છે એનો પણ એક ફોટો શેર થયેલો હતો, તો એને સિમેન્ટને લોખંડને કપચીને કોઈ લેવા દેવા જ નથી. તો એ બાબતે અમે ત્યાંના કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી કે તમે અમને એસ્ટિમેટ પ્લાન આપો, તો એ લોકો કોઈ એસ્ટિમેટ પ્લાન કે અમારી જોડે છે જ નહીં, તમે આરબીઆઈમાંથી તમે આરએનબીમાં જાઓ અને ત્યાંથી આરટીઆઈ રજીસ્ટર કરી અને પછી તમે ત્યાંથી, તો હું એમ કહેવા માગું છું કે એની જોડે એસ્ટિમેટ પ્લાન નથી, કોઈ ડ્રોઈંગ નથી, કોમ કઈ રીતે કરવાનું એનો કોઈ પ્લાન નથી, તો એ લોકો કઈ રીતે કામ કરે છે? એ બાબતે અમે અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, અમારા વિસ્તારમાં કોમ સારું થાય અને પહેલા જ વરસાદે ગટર તૂટી ના જાય એની ખાતરી કરી અને સારા કોમની અપેક્ષા બાબતે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરાયા હતા કે સાહેબ, આપ શ્રી સારું કામ કરાવજો. સાહેબે કીધું કે હું ત્યાં આરએનબીમાં રજૂઆત કરીશ અને અમે તેમની જોડેથી ઓછી કોપી લઈ લીધી છે, જો સાહેબ સારું કામ કરાવવાની નહીં રાખે તો અમે ત્યાં ક્વોલિટી એન્ડ ગાંધીનગરમાં અમે પણ ત્યાં રજીસ્ટર કરવાના છીએ અને ત્યાંથી પણ એ તપાસ કરાવશું, એવી અમે પણ કોમ સારું કરાવશું એટલી અમને આશા છે.
સરકારી કામમાં સવાલો ઊભા થવું હવે સામાન્ય બન્યું છે, પરંતુ તે સવાલોના જવાબ મળતા નથી તે વધુ ગંભીર બાબત છે.
પચીસ કરોડ જેવી મોટી રકમનો ખર્ચ થાય અને કામની ગુણવત્તા પર સવાલો ઊભા થાય તો નિષ્પક્ષ અને પારદર્શક તપાસ અનિવાર્ય બની જાય છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ રજૂઆતને કેટલી ગંભીરતાથી લે છે, તપાસ થાય છે કે નહીં અને જો ભ્રષ્ટાચાર સાબિત થાય તો જવાબદાર સામે કડક પગલાં લેવાય છે કે નહીં. આ મામલે તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આ પ્રકારના વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.